નમસ્કાર, વિદ્યા ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવી રહ્યા છે ગુરુ પૂર્ણિમા પર કયા સ્થાને દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે. અષાઢ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમાના રૂપમાં ઉજવાય છે. આ દિવસે પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે અનેક ઉપાય કરી શકો છો, જેમાં નિયમ મુજબ દીવો પ્રગટાવવો પણ સામેલ છે. આવામાં ચાલો જાણીએ પિતૃની કૃપા પ્રાપ્તિ માટે તમારે કયા સ્થાન પર દીવો પ્રગટાવવો જોઈએ. ગુરુ પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ તિથિ પર મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. મહર્ષિ વેદવ્યાસ મહાભારત કથાના રચયિતા રહ્યા છે. પૂર્ણિમા તિથિને પિતૃઓને પ્રસન્ન કરવા માટે ઉત્તમ તિથિ માનવામાં આવે છે. આ તિથિ પર જો તમે કેટલાક ખાસ ઉપાય પર સ્થાન પર દીવો પ્રગટાવો છો તો તેનાથી તમને પિતૃદોષથી મુક્તિ મળી શકે છે. તો ચાલો જાણીએ આના વિશે. આ દિશામાં પ્રગટાવો દીવો. દક્ષિણ દિશાને પિતૃની દિશા માનવામાં આવે છે. આમાં તમે ગુરુ પૂર્ણિમાના દિવસે પિતૃદોષ દૂર કરવા માટે ઘરની દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવી શકો છો. આ સાથે જ પૂર્વજોની તસવીર સામે તલના તેલનો દીવો પ્રગટાવવો પણ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમને પિતૃદોષથી રાહત મળી શકે છે. આ દિવસે જરૂર કરો આ કામ. ગુરુ પૂર્ણિમાના દિવસે નદીમાં દીપદાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ ઉપાયને કરવાથી પણ જાતકને પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે. આ ઉપરાંત પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી પણ પિતૃદોષથી રાહત મળે છે, જેનાથી જાતક પર પિતૃનો આશીર્વાદ કાયમ રહે છે. આ વાતોનું રાખો ધ્યાન. પિતૃદોષથી મુક્તિ માટે સરસવના તેલનો દીવો પ્રગટાવો શુભ હોય છે. દીવાને સીધો જમીન પર ન મૂકશો, પણ તેને ચોખાની પ્લેટની ઉપર કે ચોખા ઉપર ડાયરેક્ટ મૂકી શકો છો. આ સાથે જ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવતી વખતે પિતૃનું સ્મરણ કરો અને જાણતા અજાણતા તમારે થયેલ ભૂલો માટે ક્ષમા માંગો. તો મિત્રો, આ હતા ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાય વિશે માહિતી. જો આપ તમારા વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.